શું કે બધું શાંતિ ફળાવે?
રાણી રાણી મોજ મોજ. તો ભાઈ હરો બે ભાઈ ઘણા દાડા વાત ફરે છે ને.
એટલે ભોળા આજ તો હરો કાઠું કામ કરે,
તો કાઠો કામ છે મારા જાને.
પૈસા લેવા દાવું છે મહારાજ, પૈસા લેવા, પૈસા લેવા.
પૈસા લેવા પૈસા
પૈસા શકને લેવા જાઉં ભાઈ.
હા,
ઓ ભાઈ, શકને પૈસા લેવા જાઉં.
પૈસા લેવા તો હારા
અલ્યા ભોળા, આજ તો બાકી છે
હવે એ મને આગળ થવાય છે,
લઈ આવો હારા. હા,
પૈસા કોઈ હાલતું નથી.
મને તો આગળ થવાય છે.
સમજી હાલ ભલા મને.
શી ખબર
હાલ યાર, સીધા જેમ કરાય. લા ગોડા, હું હું બેઠો, તને કોઈ ના હાલે.
પણ મારે તો સોજા લાખ રૂપિયા લેવા છે.
આલા લાખ ની દો હજાર લાવે છું.
હા,
હાલા છે દો હજાર લાવે છું.
દસ લાખ
બે લાખ લેવા તો કે હવે બે હજાર કે લાવશું ના થાય
લાખ લાખ કે દસ લાખ કે
લાખ રૂપિયા, લાખ રૂપિયા. ઓમ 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 કરી ઓમ.
ચોથી હાલ છો. આમ ગણી તો અમને ખબર છે કે વાંચી હાલ
અરે ઓમ ઓમ ઉઠી બેઠા.
ગણી ના છે નહીં.
પણ ચોથી ફળફળ ઉડાડશો કાગળ જેટલી ઉડાડ લડફડ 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 કરતા કરતા
ફટ ફટ. લફડા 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 લફડા.
તો તારા કન પડ્યા હોય તો લાવી દે ને ભોંડા.
અલા લાવ હોરા જીદામ કરે, તારો ભાઈ બેઠો
એ વાત તારે વ્યવહાર નહીં હો, એ વાત તારી.
રાખ નહીં. હા, આપણે ઇજ્જત છે આપણે
તો હવે આપણે માંથી કેમ લઈ જવાનું છે?
આપણે આપણે ખેતર પાસે.
બસ આપણે હેડ્યા તો.
મોઢા મંડળ
હા, છે વાલે ઓય
હા,
તમે ભલા માણા અમારું મોઢા મંડળ વછરાવી નાખશે લડા બધાને.
લાપતિ લાપતિ હા
લાફા લાફા દીજો. અને એન્ટ્રી પડાવી આપણે.
એ વાત
હા, હમ
કરી જા ઓય.
હા, દશા તો ચીડે રે એનો મોઢા મંડળ આગળ હેડા.
હા, રાડે હેડ તાજ રા હેડે હેડે.
હા, તમે જાઓ.
હા, મોઢા મંડળમાં સારો નથી ભોંડા. વાં ક્યું છે? લીલી વાળી છે.
અલા લીલી વાળી સુકી વાળી છે.
એટલે એ ભોંડા તમે બાવળિયો માર છે બરા.
અરે અરે અરે, રામ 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 રામ.
એટલે આ તો હલવાડી દીધો.
હલવાડ દીધા હલવાડી.
એટલે આયા તો રંબા, આ તો સેવ ગાંઠિયા ભજીયા ખાવા માંડ્યા. એ તાર હેડ્યા ખાઈ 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 ખાઈ.
એ ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા રો.
એ
ચાલો ભાઈ, મોજ મોજ.
અલા મોજ મોજ જામને કિશન.
બેકગ્રાઉન્ડ સારું છે.
અરે કિશન, રામ રામ, મોજ દે ને.
હા, બેકગ્રાઉન્ડ સારો છે મસ્ત. આમ
હા, અલા લેરો લેરો.
વ્યા વ્યા બે
હા,
જબર નજારો બની ગયો જોરદાર.
જોરદાર.
હા, નજારો બની ગયો જોરદાર ભોળા.
અરે નકારા મુજે નકારા ભાઈ. આ.
મજા લડતો.
શાબાશ શાબાશ.